નમસ્તે. વિજ્ઞાન તો પ્રયોગોનો ખજાનો છે, ખજાનો. તો ચાલો આપણે પ્રયોગો કરીએ. સૌથી પહેલા એક બીકરમાં પાણી લ્યો અને એક નેલ પોલિશ લ્યો. નેલ પોલિશની થોડીક બૂંદો પાણીમાં નાખો અને બાકસ દ્વારા તેને સળગાવો. અને અવલોકન કરો કે આ સળગે છે કે નહીં. હા, આ સળગે છે, કારણ કે નેલ પોલિશમાં એસિટોન હાજર હોય છે.
સૌપ્રથમ અહીં એક હવા ભરેલો ફુગ્ગો અને એક પાણી ભરેલો ફુગ્ગો લીધો છે. તો તમે જોઈ શકો છો કે સળગતી મીણબત્તી ઉપર હવા ભરેલો ફુગ્ગો રાખવામાં આવે તો તે ફૂટી જાય છે, જ્યારે પાણી ભરેલો ફુગ્ગો રાખવામાં આવે તો તે ફૂટતો નથી, કારણ કે પાણીને ગરમ થતા વાર લાગે છે. સૌપ્રથમ અહીં એક બીકર લીધું છે, તેની ઉપર પાણી ભરેલો ફુગ્ગો રાખીશું તો તમે જોઈ શકો છો કે બીકરની અંદર પાણી ભરેલો ફુગ્ગો જઈ શકતો નથી. હવે આપણે વિજ્ઞાનના પ્રયોગ દ્વારા જાણીશું કે આ પાણીનો ફુગ્ગો બીકરની અંદર કેવી રીતે જાય છે. હવે હું ટીશ્યુ પેપરને સળગાવીશ. હવે હું તેને બીકરની અંદર નાખીશ. અને ઉપર પાણી ભરેલો ફુગ્ગો રાખીશ. તો તમે જોઈ શકો છો કે હવાના દબાણને કારણે આ ફુગ્ગો બીકરની અંદર ખેંચાઈ આવે છે.
તો મિત્રો, તમે અગ્નિ દ્વારા થતા પ્રયોગો તો જોયા જ છે, તો આપણે પાણીને શું કામના બાકી રાખીએ? તો ચાલો હવે અમે તમને પાણી દ્વારા થતા પ્રયોગો બતાવીએ. તો સૌપ્રથમ આપણે બે પાણીથી ભરેલા બીકર લઈએ. એક બીકરમાં સાદું પાણી રહેશે અને બીજા બીકરમાં થોડું મીઠું ઉમેરીશું. હવે આને ધીરે ધીરે હલાવીશું, તેથી મીઠું પાણીમાં ઓગળી જાય. હવે બંને બીકરમાં આપણે લીંબુ નાખીશું અને અવલોકન કરીશું.
સાદા પાણીમાં લીંબુ તળિયે બેસી જાય છે, જ્યારે મીઠાના દ્રાવણવાળા પાણીમાં લીંબુ તરવા લાગે છે. હવે તમને ખબર છે આવું શા માટે થાય છે? કારણ કે સાદા પાણીની ઘનતા ઓછી હોય છે, જ્યારે મીઠાના દ્રાવણવાળી પાણીની ઘનતા વધુ હોય છે. હવે તમે મૃત સમુદ્રનું નામ તો સાંભળ્યું જ હશે. તેની ઘનતા વધુ હોવાને કારણે ત્યાં કોઈ જીવ ડૂબતો નથી.
સૌપ્રથમ મેં અહીંયા કાચનો ગ્લાસ લીધો છે અને તેમાં થોડું પાણી લીધું છે. હવે તેમાં હું થોડી હળદર ઉમેરીશ. હળદર ઉમેરતા પાણીનો રંગ પીળો થઈ જશે, કારણ કે હળદર એ કુદરતી સૂચક છે. હવે તેમાં હું થોડું ડિટર્જન્ટ નાખીશ. ડિટર્જન્ટ નાખતા પાણીનો રંગ લાલ થઈ જશે, કારણ કે ડિટર્જન્ટ એ બેઝ છે. હવે તેમાં હું વિનેગર ઉમેરીશ. વિનેગર નાખતા પાણીનો રંગ પીળો થઈ જશે, કારણ કે વિનેગર એ ખાટું એસિડ છે. અહીં એસિડ અને બેઝની હાજરી જોવા મળે છે.
સૌ પ્રથમ મેં એક પ્લાસ્ટિકની બોટલ લીધી છે. તેના તળિયે મેં થોડા કાણા પાડ્યા છે અને એક કાણું મેં તેના ઢાંકણા પર પાડ્યું છે. જેવો હું કાણા પરથી હાથ હટાવીશ એવું પાણી ટપકવાનું શરૂ થઈ જશે. જેવો હું કાણા પર હાથ રાખીશ એવું પાણી ટપકવાનું બંધ થઈ જશે. હવાના દબાણને લીધે પાણી સહેલાઈથી પ્રસરણ પામતું નથી, માટે હાથ રાખતા પાણી ટપકતું નથી.
સૌપ્રથમ મેં અહીંયા બે બુક લીધી છે. બંને બુકોને હું વારાફરતી એકબીજા બુક ઉપર ગોઠવીશ. તો મિત્રો, આ બંને બુકો હવે નીકળશે નહીં, કારણ કે આ બંને બુકોમાં રહેલા હવાના દબાણને કારણે બંને બુકો ચોંટી જાય છે અને બંને બુકો નીકળશે નહીં.